નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેનેડાના બીઝનેસ સ્ટાર્ટઅપ વિઝા અપાવવાના બહાને ચાર ભેજાબાજ દ્વારા રૂપિયા 4.47 કરોડની ઠગાઈ કરી બે ઠગ વિદેશ ફરાર થઈ ગયા હતા. કેનેડાના પીઆર કેટેગરીના બીઝનેસ સ્ટાર્ટઅપ વિઝા કરાવી આપવાના બહાને અનેક લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવ્યા હોવાની સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા બંને આરોપીઓ ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. વડોદરા લક્ષ્મીપુરા વિસ્તારમાં રહેતા નવનીતભાઈ અન્ય અન્ય લોકોને કેનેડાના પીઆર કેટેગરીના બીઝનેસ સ્ટાર્ટઅપ વિઝા કરાવી અપાવવાની લોભામણી લાલચ આપી હતી. નવનીતભાઈ પાસેથી 40 લાખ તથા અન્ય વ્યક્તિઓના મળી 4.47 કરોડ બે ઠગોએ પડાવ્યા હતા. કેનેડા તથા અમેરિકા ભાગી જઈ તમામ આરોપીઓએ એકબીજાને મદદગારી કરી હતી. આ અંગે ભોગ બનનારે લોકોએ વડોદરા સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે વડોદરા સીઆઈડી ક્રાઇમે બંને વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે. ત્યારે બંને ઠગો વિદેશી ભાગી ગયા હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.